સામાન્ય રીતે કોઈ પરિવારનું બાળક ગુમ થાય અથવા તો અપહરણ થાય તેવા સંજોગોમાં પરિવારની ચિંતા વધી જતી હોય છે. તેવામાં પોલીસ સિવાય પરિવારને કોઈ સહારો દેખાતો નથી. પરંતુ સુરતમાં બનેલી પ્રકારની ઘટનામાં એક ઓટો રિક્ષા ચાલક ગુમ બાળક માટે દેવદૂત બની સામે આવ્યો હતો. 29 ફેબ્રુઆરીના રોજ સુરતના ઉમરા પોલીસ મથકની હદમાં સામાજિક સંસ્થામાંથી નીકળી માતા પાછળ દોડેલ 10 વર્ષીય કિશોરના ગુમ થયા બાદ પોલીસ અને પરિવારની ભારે શોધખોળ બાદ પણ કોઈ પત્તો અથવા ભાળ નહીં મળતા અંતે એક ઓટો રિક્ષા ચાલક દેવદૂત બની સામે આવ્યો હતો અને ગુમ બાળક મળી આવતા માતાને કોલ કર્યો હતો. રસ્તો ભટકી ગયેલા બાળક ફરતા ફરતા સુરતના સહારા દરવાજા નજીક પહોંચ્યો હતો, જ્યાં માતાને કોલ કરવા કેટલાક રિક્ષાવાળાઓ પાસે મોબાઈલ માંગવા છતાં આપ્યો ન હતો. માતાને મળવાની આશા છોડી બેઠેલા બાળકે રાતોવાસ પણ ફૂટપાથ પર ગુજાર્યો હતો, જ્યાં સવારે 11 વાગ્યાની આસપાસ સંદીપ તિવારી નામના મળી આવેલ ઓટો રિક્ષા ચાલકને આંખમાં આંસુ લઈ રડતા રડતા જણાવતા અંતે ઓટો રિક્ષા ચાલકે બાળક પાસેથી મોબાઈલ નંબર લઈ માતાને જાણ કરતા પોલીસ અને પરિવારે રાહતનો શ્વાસ લીધો હતો. સંદીપ તિવારીની જાગૃતતા અને માનવીય અભિગમતાના પગલે બાળક મળી આવતા ઉમરા પોલીસ દ્વારા તેનું સન્માન કરવામાં આવ્યું હતું. તો વળી માતા સરોજ કુમારીએ પણ આ ઓટો રિક્ષા ચાલકનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
29 ફેબ્રુઆરી 2024ના રોજ સાંજના 5:30ની આસપાસ ઉમરા ખાતે આવેલ વાત્સલ્યપુરમ નામની હોસ્ટેલમાંથી એક 10 વર્ષનો કિશોર ગુમ થયા અંગેની ફરિયાદ ઉમરા પોલીસ સ્ટેશનમાં એક બહેને આપેલી, જેના અનુસંધાને ગંભીરતા જોઈ અને ઉમરા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ આઈપીસી 363 મુજબનો ગુનો દાખલ કરેલો અને તાત્કાલિક આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવી અને આ કિશોર બાળકની ભાળ મેળવવા માટેના પ્રયત્નો આદરવામાં આવેલા. દરમિયાન આ કિશોર છે એ સહારા દરવાજા ખાતેથી એક રિક્ષાવાળા ભાઈને પાસેથી એક રિક્ષાવાળા ભાઈને કિશોર મળી આવતા એણે થોડી સમજદારી દેખાવી અને એ બાળકની પૂછપરછ કરી અને બાળકનો મધરનો નંબર લીધેલો અને એના મધરને ફોન કરી અને એમના બાળક બાબતની જાણકારી આપેલી, જેથી આ બાળકને શોધી શકાયેલ છે. આજે રિક્ષાવાળા ભાઈ છે સંદીપભાઈ તિવારી, નાઓ એક જાગૃત નાગરિક તરીકેની ફરજ અદા કરી અને એક કિશોર વયના બાળકને મોટી દુર્ઘટના થતાં બચાવેલો છે. તે માટે સુરત શહેર પોલીસ તરફથી અમે તેમનું સન્માન કરેલું છે અને મીડિયાના મિત્રો દ્વારા અમે એટલું જાહેર કરવા માંગીએ છીએ કે આવું કોઈપણ નાનું બાળક જો બિનવારસી કે એકલું મળી આવે તો તાત્કાલિક એનો સંપર્ક કરી અને નજીકના પોલીસ સ્ટેશનમાં સોંપી અથવા તો કંટ્રોલ નંબરમાં 100 નંબર ઉપર ફોન કરીને અથવા તો એ બાળકની પાસેથી એના કોઈ સગા સંબંધીઓના નંબર મળી આવે તો તાત્કાલિક એમનો સંપર્ક કરી અને બાળકને એના વાલીઓ સુધી પહોંચાડી શકાય તેવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ.
સર, કેટલી પોલીસની ટીમો કામે લાગી હતી? કેટલા સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા હતા?
આ માટે પોલીસની 5 ટીમો લાગેલી હતી, સર્વેલન્સ સ્ટાફ તથા બીજી પોલીસની, અને આ બાળકને શોધવા માટે અંદાજે લગભગ 50 જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા.
સર, એ ખબર છે બાળક ચાલ્યું કેમ ગયું હતું ત્યાંથી?
બાળક છે એ છેલ્લા 2 વર્ષથી આ હોસ્ટેલમાં રહી અભ્યાસ કરે છે અને છેલ્લા 2-1 મહિના પહેલાં એ રજા લઈ અને એમના વતન ગયેલા હતા અને 29 તારીખે જ એમના મધર છે એમને પાછા હોસ્ટેલમાં મૂકવા માટે આવેલા અને જેવા હોસ્ટેલમાં મૂકીને ગયેલા એટલે બાળકને 2 મહિના ઘરે રહીને આવેલું એટલે તરત જ એ હોસ્ટેલ છોડી એની મધર પાસે જવા માટે નીકળી ગયેલું.
બાળકને હોસ્ટેલમાં મૂકવા પાછળનું કારણ?
આ જે હોસ્ટેલ છે એ ગરીબ વર્ગના બાળકો અને જે સિંગલ પેરેન્ટ્સ હોય એવા લોકો, એવા બાળકોને રહી અને વગર પૈસે એ લોકોને અભ્યાસમાં મદદ કરે છે.
मेरा नाम रामकुमार चिंतामणि तिवारी, Kadodara Jhulwa garden valley plot number 365 में रहने का है। और ये बच्चा शिवम साहू जो कि कल सहारा दरवाज़ा कड़ोदरा रोड पे मिला, उस दौरान ये बच्चा बहुत घबराया हुआ था और बहुत सारे ऑटो वाले से चलते हुए आदमियों से हेल्प मांग रहा था, कोई इसका हेल्प करने वाला नहीं था। उस दौरान जब ये बच्चा मिला तो उनकी माँ से कांटेक्ट करके उनके परिवार के हवाले कर दिया गया और समस्त रिक्शा चालकों, ऑटो चालकों भाइयों से हाथ जोड़ कर के विनम्र निवेदन करता हूँ कि इस अवस्था में अगर कि कोई हेल्प, किसी की सहायता आपकी ज़रूरत है तो उसका खुल करके सहायता और सहयोग करें। इसमें आपका कानून भी आपका साथ देगी। जो लोग बोलते हैं कि पुलिस वाले हैरान परेशान करेंगे और खाली फोकट में किसी के मैटर में पड़ना नहीं, अब जिसको सहायता की ज़रूरत है उनकी सहयोग करने से, सहायता करने से कानून भी हमारा साथ देगा। हमें आज जब हम घर से निकले थे तो हमें टोला अपने पड़ोसियों ने बहुत हड़काया कि जाओगे आपसे पूछेंगे, आपको फंसा भी सकते हैं, किडनैपिंग का ये हो, बहुत हड़काए। मगर हमने बोला नहीं, हमने तो कोई गलत काम किया नहीं, हमने तो एक परिवार को मिलाया है। और आज यहाँ आकर के आप लोग के चैनल मीडिया के माध्यम से आम जनता तक ये संदेश मैं पहुँचाना चाहता हूँ कि देखिए, एक हमने छोटा सा हेल्प किया, एक बच्चे को उनके परिवार से मिलाया। आज उमरा पुलिस स्टेशन से पुलिस इंस्पेक्टर साहब के ने जो है मीडिया के माध्यम से लोगों तक आपके सामने मैं प्रस्तुत होकर के एक ऑटो चालकों से, समस्त भारतवासियों से एक अनुरोध और विनती करना चाहता हूँ। रोड पे कोई अगर सहायता अगर मांगे तो उसका निसंकोच, निस्वार्थ उसकी हेल्प करे, उसकी सहायता करे। इसमें आपका कानून भी आपका साथ देगा और जब आप कानून की साथ देंगे तभी जाकर के एक अच्छे समाज का, सभ्य समाज का और एक राम राज्य की स्थापना हो सके।